નમસ્કાર મિત્રો, આજે આપણે કેન્સર વિશે માહિતી મેળવીશું. કેન્સર એ આખા વિશ્વની ભયાનક મહામારી છે. આજના સમયમાં ગંભીર બીમારીઓનું કારણ લોકોની લાઈફસ્ટાઈલ છે. સંસારનો પહેલો ફિઝિશિયન ચરક હતા. મહર્ષિ સુશ્રુત એ દુનિયાના પહેલા સર્જન છે. છઠ્ઠી સદીથી લઈને 10મી સદી સુધી ભારત વર્ષ દુનિયાનું સૌથી મોટું મેડિકલ ક્ષેત્ર ધરાવતો દેશ ગણાતો હતો. આપણું શરીર પંચતત્વોથી બનેલું છે: અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને આકાશ. જીવનમાં પાંચ નિયમ અપનાવો. એક, સવારે ઉઠો ત્યારે બ્રશ કર્યા પહેલા વોર્મ પાણી 1થી 2 ગ્લાસ પીવું જોઈએ, કારણ કે આપણી જીભ પર ટ્રિલિયન માત્રામાં ગુડ બેક્ટેરિયા હોય છે, જે આપણા શરીરમાં જાય છે અને આપણી પાચન શક્તિને સપોર્ટ કરે છે. બે, જમવાનું જમ્યા પછી અડધો કલાક પછી જ પાણી પીવું જોઈએ, કારણ કે જમવાનું જમીએ એટલે પેટમાં HClનું સિક્રેશન થાય છે અને જઠરમાં અગ્નિ પેદા થાય છે અને આ આગ ખોરાકને પચાવવાનું કામ કરે છે. પણ જો જમીને તરત પાણી પીશો તો એ એવું કહેવાય કે જેમ ચૂલા પર કોઈ રસોઈ બનતી હોય અને ચૂલામાં પાણી નાખી દો તો આગ ઉલવાઈ જશે અને જમવાનું નહીં બને. એટલે જો જમ્યા પછી તરત પાણી પીશો તો ભોજન સડી જશે અને એ પચન નહીં થાય. ત્રણ, જમ્યા પહેલા અડધો કલાક પહેલા પાણી પીવું યોગ્ય ગણાય છે. ચાર, બને તેટલું દરેક સિઝનમાં ઠંડા પાણીથી નહાવું જોઈએ. ઠંડા પાણીથી નહાવું અને ગરમ પાણી પીવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. પાંચ, પાણીને ઘૂંટ ઘૂંટ મારીને પીવું, એક સામટું પાણી પીવું ન જોઈએ. ભોજન બને એટલું રાત્રિના સમયે લાઇટ લો. માણસ પ્રકૃતિનો જેટલો નજીક રહેશે એટલો જ સ્વસ્થ રહેશે. kensar shu chhe? તો WHO કહે છે, કેન્સર એ રોગોનું એક મોટું જૂથ છે જે શરીરના લગભગ કોઈ પણ અંગ અથવા પેશીઓમાં શરૂ થઈ શકે છે. જ્યારે તેમની સામાન્ય સીમાઓથી આગળ વધીને શરીરના સંલગ્ન ભાગો પર આક્રમણ કરે છે અને અન્ય અવયવોમાં ફેલાય છે, પછીની પ્રક્રિયાને મેટાસ્ટેસાઇઝિંગ કહેવામાં આવે છે અને તે કેન્સરથી મૃત્યુનું મુખ્ય કારણ છે. નિયોપ્લાઝમ અને જીવલેણ ગાંઠ એ કેન્સરના અન્ય સામાન્ય નામો છે. કેન્સર એ વૈશ્વિક સ્તરે મૃત્યુનું બીજું મુખ્ય કારણ છે, જે 2018માં અંદાજિત 9.6 મિલિયન મૃત્યુ અથવા છમાંથી એક મૃત્યુ માટે જવાબદાર છે. ફેફસા, પ્રોસ્ટેટ, કોલોરેક્ટલ, પેટ અને લીવર કેન્સર પુરુષોમાં કેન્સરના સૌથી સામાન્ય પ્રકાર છે, જ્યારે સ્તન, કોલોરેક્ટલ, ફેફસા, સર્વાઇકલ અને થાઇરોઇડ કેન્સર સ્ત્રીઓમાં સૌથી સામાન્ય છે. મિત્રો, કેન્સરના સેલ્સ એક્ટિવ કેવી રીતે થાય છે એ સમજીએ. ઓક્સિજન વિરોધાભાસ એટલે કે ક્રોનિક સેલ્યુલર ડીજનરેશન. સૌપ્રથમ ક્રોનિક સેલ્યુલર ડીજનરેશનની પ્રક્રિયાને સમજવી ખૂબ જ જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો કે તે પણ એટલું જ ખતરનાક છે? જો કે આપણે સામાન્ય રીતે કહીએ છીએ કે દરેક સિક્કાની બે બાજુ હોય છે, પરંતુ શું તમે ક્યારે ઓક્સિજનનું જોખમી પાસું જાણવાનો પ્રયાસ કર્યો છે? આપણું શરીર અબજો કોષોથી બનેલું છે. દરેક કોષ ટકી રહેવા માટે પોષક તત્વો અને ઓક્સિજનની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયામાં ઓક્સિડેશન થાય છે, જેના કારણે કોષોની અંદર મુક્ત રેડિકલની માત્રા વધી જાય છે, જેને આપણે ફ્રી રેડિકલ્સ કહીએ છીએ. આ મુક્ત રેડિકલને કોષમાંથી દૂર કરવાની જવાબદારી આપણી રોગ પ્રતિકારક શક્તિની છે. મુક્ત રેડિકલમાં વધારાને કારણે દરેક કોષની સામાન્ય કામગીરીમાં અવરોધ સર્જાય છે. કોષની અંદર મુક્ત રેડિકલમાં વધારો થવાનું કારણ કાં તો ઓક્સિડેશનમાં વધારો અથવા મુક્ત રેડિકલ દૂર કરવામાં રોગ પ્રતિકારક તંત્રની અસમર્થતા હોઈ શકે છે. હું આ વિષયને એક સરળ ઉદાહરણ દ્વારા સમજાવવા માંગુ છું. પ્રાચીન સમયમાં લાકડું બાળીને ખોરાક રાંધવામાં આવતો હતો. તેમાં ઓક્સિડેશનની પ્રક્રિયાને કારણે લાકડું બળી જશે અને રાખમાં ફેરવાશે. રાખ દરરોજ ફેંકી દેવામાં આવતી અને રસોડું સાફ કરવામાં આવતું. પરંતુ ધારો કે જો રાખ ફેંકી ન દેવાય અને તે જ રસોડામાં ખોરાક રાંધવાનું ચાલુ રાખ્યું હોય તો શું થયું હોય? સાવ સાદી વાત છે. થોડા સમય પછી આખું રસોડું રાખથી ભરાઈ જશે. રસોઈ કરવાનું છોડી દો, ત્યાં પ્રવેશવું પણ મુશ્કેલ થઈ જશે અને વ્યક્તિ ગુંગરામણ અનુભવશે. તમારા કોષોની અંદર ઓક્સિડેશન વધવાને કારણે અથવા મુક્ત રેડિકલને દૂર કરવામાં રોગપ્રતિકારક તંત્રની અસમર્થતાને કારણે આવી જ પ્રક્રિયા થઈ રહી છે. ઓક્સિડેશનનો સિદ્ધાંત એ ઓક્સિજનનું ખરાબ સ્વરૂપ છે. જો સમયાંતરે કાળજી લેવામાં ન આવે તો ઓક્સિડેશનની પ્રક્રિયાને કારણે લોખંડનો જાડો ટુકડો પણ થોડા સમય પછી પીગળી જાય છે. જન્મથી મૃત્યુ સુધી આપણા શરીરમાં દરેક કોષમાં ઓક્સિડેશનની આ પ્રક્રિયા ચાલુ રહે છે અને તેથી જો આપણી રોગપ્રતિકારક શક્તિ સમયસર કોષોને જાળવી ન રાખે તો આપણા કોષો પણ સડી શકે છે અને ઓક્સિજન પેરાડોક્સ કહેવામાં આવે છે. ઓક્સિડેશનની પ્રક્રિયા દરેક કોષ માટે જરૂરી છે, કારણ કે તેના દ્વારા કોષો જીવિત રહેવા માટે ઉર્જા ઉત્પન્ન કરે છે અને કોષોને પોતાના માટે ઉર્જાની જરૂર છે. મિત્રો, આ થયું કેન્સર કેવી રીતે થાય છે તેના કારણો. હવે આગળના વિડીયોમાં આપણે જોઈશું કે કેન્સરથી બચવાના ઉપાય. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે કેન્સરથી બચવાના ઉપાય. તો જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.